સીંગતેલ ભરેલા ટ્રેન્કરને પલટી મરાવી લાખો રૂપિયાની છેતરપિંડી કરી હોવાનો ગુનો નોંધાયો હતો, જેમાં વધુ એક આરોપીને બોરતળાવ પોલીસે ઝડપી લીધો. બોરતળાવ પોલીસ મથકે અબ્દુલ અમિત તેલિયા દ્વારા ભાવનગરથી તામિલનાડુ ટ્રકમાં લાખો રૂપિયાનું સિંગતેલ મોકલવામાં આવ્યું હતું, જે ટ્રકને મહારાષ્ટ્ર પાસે કાવતરું રચી ટ્રકને પલટી મરાવી દેવામાં આવ્યો હતો. આ અકસ્માતના કાવતરામાં લાખો રૂપિયાનું સિંગતેલ નષ્ટ થયું હોવાનું જણાવી છેતરપિંડી કરી હોવાની પોલીસ ફરિયાદ બોરતળાવ પોલીસ મથકે નોંધાવવામાં આવી હતી. જે ફરિયાદના આધારે બોરતળાવ પોલીસે અજમેરના વધુ એક આરોપી દીપસિંહ નરેશસિંહ મેવાડાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.